Anjar પોલીસે કરી લાલ આંખ, કુખ્યાત બુટલેગરના ઘર પર ફર્યું બુલડોઝર. અસામાજિક તત્વો સામે પોલીસ એક્શનમાં આવી છે. આવા તત્વો સામે ગુજરાત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. અસામાજિક તત્વો જે લોકોને રંજાડતા હોય તેમની સામે દાદાનું બુલડોઝર કામ કરી રહ્યું છે અને અસામાજિક તત્વોના ગેરકાયદેસર ઘરને જમીનદોસ્ત કરવામાં આવી રહ્યા છે. ત્યારે અંજારના લાખાપરમાં રહેતા સુજાભાઈ દેવાભાઈ રબારીના વરસામેડી ખાતે આવેલ ગેરકાયદેસર બાંધકામ પર પણ બુલડોઝર ચાલ્યું છે. આજે સવારે સાડા અગિયાર વાગ્યા કલાકે Anjar પીઆઈએ આર ગોહિલ સહિતનો સ્ટાફ જેસીબી સાથે આરોપીના ઘરે બાંધકામ તોડી પાડવા પહોંચ્યો હતો અને કુલ બસો મીટર જમીનનું દબાણ દૂર કરવામાં આવ્યું, જેની કિંમત અંદાજિત વીસ લાખ રૂપિયા આંકવામાં આવી છે. પોલીસે જણાવ્યું કે આ આરોપી વિરુદ્ધ Anjar પોલીસ સ્ટેશનને અલગ અલગ વર્ષમાં પ્રોહીના કુલ સોળ ગુના નોંધાયેલા છે. આ કામગીરી વરિષ્ઠ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ Anjar પીઆઈએ આર ગોહિલ અને સ્ટાફ દ્વારા કરવામાં આવી છે. રિપોર્ટ ગની કુંભાર.